પાર તાપી નર્મદા રિવર લિંક પ્રોજેક્ટ 2022માં જ ઓફિશિયલી રદ થઈ ગયો હતો. 2023માં અમારા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબ અને ત્યારના જલ શક્તિ મંત્રી ગજેન્દ્ર શેખાવતજીએ રિટર્નમાં આપ્યો હતો કે આ પ્રોજેક્ટ કેન્સલ. પણ કોંગ્રેસના ધારાસભ્યએ 2017નો જૂનો ડીપીઆર ઉપયોગ કરીને અમારા આદિવાસી સમાજને ગેરમાર્ગે દોરવાનો પૂરો પ્રયાસ કર્યો. તમે જોઈ શકો છો કે આ ડીપીઆરની તારીખ 28મી એપ્રિલ 2017 હતી અને એમાં પૂરી રીતે એ લોકોને ગુમરાહ કરી રહ્યા હતા. લોકસભા અને રાજ્યસભામાં હમણાં પ્રશ્ન પૂછે, પણ જે ડીપીઆર કમ્પ્લીટની વાત કરીએ, 2017નો ડીપીઆર છે, છતાં અમારા આદિવાસી સમાજને વિશ્વાસના માટે મેં પોતે, અમારા અરવિંદભાઈ, હેમંતભાઈ અને ધારાસભ્યોએ કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારમાં રજૂઆત કરી. એના પગલે આજે રાજ્ય સરકારની અંદર કેબિનેટની અંદર ફેસલો લેવાયો અને કેબિનેટમાં બ્રીફિંગમાં કહેવામાં આવ્યું છે કે ગુજરાત સરકાર પાર તાપી નર્મદા રિવર લિંક પ્રોજેક્ટ કરવાની નથી. અને કેન્દ્ર સરકારમાં જે શ્વેતપત્ર રિટર્નમાં એમાં આજે જલ શક્તિ મંત્રાલય ઓફિશિયલી 13/8/2025ના રોજ મને સંદર્ભીને લખ્યું છે કે 2023ના અંદર જ આ પ્રોજેક્ટ રદ થઈ ગયો હતો અને આજે પણ આ સ્થિતિ છે, પ્રોજેક્ટ રદ જ છે. 2025માં પણ અમે આ વસ્તે કોઈ કાર્યવાહી કરવાના નથી, પ્રોજેક્ટ કરવાના નથી. આનાથી એક વાત થઈ ગયું કે કોંગ્રેસ જે પૂરું ષડયંત્ર રચ્યું હતું એનું પૂરું કચ્ચા ધરણ થયું છે.